નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ દેસાઈ, પ્રાકૃતિક કૃષિ બોર્ડ અને આત્મા અમરેલી વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત અને જે પ્રાકૃતિક કૃષિમાં અગ્રેસર છે એવા ઘનશ્યામભાઈ ખેડૂતની મુલાકાત કરવાની છે. અને ઘનશ્યામભાઈ, આપણે જે તમે આ અત્યારે જે ફાર્મ આખું પંચસ્તરીય મોડલ આખું ઊભું કર્યું છે, એ પંચસ્તરીય મોડલમાં તમને આ પ્રેરણા ક્યાંથી મળી કે મારે આવી રીતનું પંચસ્તરીય મોડલ ઊભું કરવું છે?
આ અમે દસ વર્ષ પહેલાં સુભાષ પાલેકરની શિબિર કરી હતી ગાંધીનગર.
હા.
ત્યાંથી અમને આખી આ પ્રેરણા મળી. આમ તો અમે સુભાષ પાલેકર સાહેબની શિબિર કર્યા પહેલાં થોડું થોડું પ્રાકૃતિક ખેતી કરતા, ગૌમૂત્રને છાશને એવું છાંટતા.
હમ હમ બરાબર.
પછી અમને પ્રફુલ્લ દાદા દ્વારા સુભાષ પાલેકર સાહેબનો સંપર્ક થયો અને અમે ગાંધીનગરમાં પહેલી શિબિર કરી હતી એની.
બરાબર.
ત્યાંથી અમને એવું મનમાં થયું કે ભાઈ આ સો ટકા સારું છે અને કરવા જેવું છે. પછી અમે ઘરે આવીને સીધું જ પ્રાકૃતિક ચાલુ કર્યું હતું.
હમ બરાબર. એટલે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે કે પ્રાકૃતિક કૃષિમાં નફો નથી રહેતો, આપણે જીવામૃત કે ખાટી છાશ વાપરીએ તો એનું રિઝલ્ટ નથી મળતું. તો તમારા અનુભવ આ બાબતે શું છે?
જે ખેડૂતો સોએ સો ટકા બધી વાપ પાયા એના અનુ અનુકરણ કરે છે એમાં ક્યારેય વાંધો નથી આવતો.
એટલે જેટલા
અધકચરું કરે છે ને એને વાંધો આવે છે, તકલીફ પડે છે.
જેટલા સિદ્ધાંત પ્રાકૃતિક કૃષિના છે એ બધા તમે પાંચે પાંચ સિદ્ધાંત તમે વાપરો તો પ્રાકૃતિક કૃષિમાં કોઈ પણ જાતનો પ્રશ્ન નથી રહેતો.
હા, સો નહીં, સો ટકા ઉત્પાદન આવે જ છે. અને અમારે તો દસ વર્ષથી સો ટકા ઉત્પાદન આવે જ છે.
ને
જો નો ઉત્પાદન આવતું હોય તો અમે દસ વર્ષ ન રાખ્યું હોય, બંધ કરી દીધું હોય.
હા, બરાબર. ઉત્પાદન મળતું હોય એના કરતાં સારું.
હા,
ને જમીનની પાસે મેન વસ્તુ એ કે જમીન દિવસે દિવસે બગડે, એ તમારી અત્યારે જમીન હારામાં હારી થતી જાય.
અમારી જમીન અત્યારે ફૂલ ફળદ્રુપ થઈ ગઈ છે.
આ તમે નીચે જોવો, આ મલ્ચિંગ કરેલું છે, તો આમ આવી મલ્ચિંગ જ એવું રીતનું કરેલું છે ને, મલ્ચિંગથી જ આ એકેય પ્રકારના તમને આમાં ખડ ન જોવા મળતા અને પૂરેપૂરો જમીનની અંદર ભેજ જળવાઈ રહે છે. એટલે પ્રાકૃતિક કૃષિના જે સિદ્ધાંત જે ફોલો કરે એના ફાયદો તો થાય જ છે.
હા, સો ટકા, સો ટકા.
ને બીજું એ કે તમે આ પંચસ્તરીય મોડલ કઈ રીતના આમ ડેવલપ કર્યું?
આ અમે મારી ત્યાં બે હજાર ને દસમાં સુભાષ પાલેકર સાહેબ આવ્યા હતા ફાર્મની વિઝિટમાં.
હમ
તો એમણે એવું વાત કર્યું હતું કે ભાઈ તમે એક પંચસ્તરીય, તમારું રોડ ટચ જમીન છે તો પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવો.
હમ હમ હમ
કારણ કે સુભાષ પાલેકર સાહેબ હારે મારે ખૂબ અંગત રિલેટિવ છે, હું ગમે ત્યારે ફોનમાં એમની સાથે વાત પણ કરું છું.
હમ હમ બરાબર.
તો મને કહે, ઘનશ્યામભાઈ તમે એક અહીંયા આખું મોડલ ફાર્મ ઊભું કરો તો ખેડૂતો જોવે.
હમ
પછી મેં આખો એમની પાસેથી પ્લાન્ટ મગાવ્યો અને એની સલાહ સૂચન લઈ અને આખું જેવી રીતે સુભાષ સાહેબે સુભાષ પાલેકર સાહેબે કીધું એવી રીતે આખું પંચતરીય મોડલ ફાર્મ બનાવ્યું છે.
બરાબર. એ આ પંચસ્તરીયમાં એટલે હોય કઈ રીતે? અમુક ખેડૂત મિત્રો હજી પંચસ્તરીય વસ્તુ શું છે એ જ ખબર નથી. તો પંચસ્તરીય વસ્તુ શું છે, એના ફાયદા શું, કઈ કઈ ફાયદા થાય એ તમને?
જો આમાં અમારે લગભગ અત્યારે દસક પ્રકારના ફ્રૂટ છે.
બરાબર.
અમારે ચાર વર્ષ થયા. આ વખતે અમને આ આંબામાં સત્તરથી અઢાર મણ કેરીનું ઉત્પાદન આવ્યું.
હમ હમ બરાબર.
આ વર્ષની તમને આખા વર્ષની ઉત્પાદનની વાત કરું તો સત્તરથી અઢાર મણ અમને કેરી થઈ.
હમ
પછી આમાં વચ્ચે મરચી હતી તો ત્રણસોથી સાડી ત્રણસો કિલો જેવું મરચું થયું.
હમ
એ અમે ચારસો રૂપિયાના ભાવે વેચ્યું કિલો મરચું દળીને.
બરાબર. હમ હમ
પછી દિવાળી ઉપર શાકભાજી હતું તો ચાલીસથી બેતાલીસ હજારનું શાકભાજી થયું અને સત્તર મણ કેરી થઈ.
હમ બરાબર
હવે આ વર્ષે અમને ફ્રૂટમાં સીતાફળ, પછી જામફળ આ વધારાનું મળશે.
બરાબર. એટલે જેમ સમય જતો જાય, વરસ જતા જાય એમ ફ્રૂટ ક્રોપ.
હા, પાલેકર સાહેબ કહે છે ને કે તમારે કાયમી આવક, હવે આ આ વર્ષથી આ ચોમાસું નેક્સ્ટ પૂરું થાય એટલે મારે બારે મહિના આવક ચાલુ થઈ જાય
બરાબર. એટલે આ ખેડૂત મિત્રો, આ ખૂબ સમજવા જેવી વસ્તુ છે. આપણે બારે મહિના આવક ચાલુ રાખવી હોય અને સારામાં સારા આ કેટલા વીઘામાં આપણે આ ફાર્મ?
પાંચ વીઘામાં.
પાંચ વીઘામાંથી આવી રીતનું બારે માસ તમને એવી રીતે તમે સિસ્ટમ એવી ફોલો કરો કે તમારે બારે બાર મહિના છે ને તમારી આવક કન્ટિન્યુઅસલી ચાલુ રહે. દર મહિના કેમ પગાર આવી રીતના તમારા ખેતરમાંથી તમને આવક ચાલુ રહે એ રીતનું આપણે ખેતર ઉપર જ મોડલ બનાવવાનું છે.
એક બીજું સાહેબ ખાસ અમારે અહીંયા લોકોની માન્યતા ખેડૂતોની એવી હતી કે આપણે અહીંયા આંબા થતા નથી.
હમ
એટલે અમે જ્યારે ગાંધીનગર શિબિરમાં ગયા ને ત્યારે મેં પાલેકર સાહેબને પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ સાહેબ, અમારે ત્યાં બધા એમ કહે છે કે ભાઈ આંબા આપણે થતા નથી. તો ત્યારે મને એણે એવું કીધું હતું મને કે માં હોય માં એને બે સંતાન હોય, એણે ક્યારેય વાલા દવલું કર્યું, પણ તમે પ્રાકૃતિકમાં આંબા વાવો એટલે સો ટકા થશે.
નથી.
અને મને સો ટકા સફળતા મળી.
હમ
તો મારું જોઈ અને ગયા વર્ષે અમારા ગામમાં ત્રણ હજાર રૂપિયા આંબાના વવાણા.
વાહ વાહ, બહુ સારી વાત કહેવાય આ. એટલે કોઈક આમ કેમ પ્રેક્ટિસ ચાલુ કરવા વાળો કોઈક જોઈએ, બાકી માન્યતા તો ઘણી બધી હોય.
હા હા
એ આપણે જો આપણા ખેતર ઉપર ટ્રાયલ કરીએ ને સો એ સો ટકા સફળતા મળે. એટલે આ આખું પંચસ્તરીય ફાર્મ છે અને તમે આ ભાઈએ જે રીતના ઉત્પાદનના આંકડા ગણાવી એ રીતના તમે હિસાબ કરી લેજો, એટલે તમને પણ પંચસ્તરીય મોડલ કરવાનું તમને મન થઈ જાય. એટલે આ આખું ફાર્મ છે, આ આખું ફાર્મ બતાવી દો મેડમ કે આખું પંચસ્તરીય ફાર્મ છે. ને આમાં આ કઈ રીતની સ્પેસિંગ માપ કઈ રીતનું છે?
હા, ચોવીસ બાય ચોવીસ બાય ચોવીસ નો
હા,
ચોવીસ બાય ચોવીસ આંબા છે.
ચોવીસ બાય ચોવીસ આંબા.
હા, પછી વચમાં એક સીતાફળી છે, પછી વચમાં એક જામફળી છે અને વચમાં હરગવા છે.
હમ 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 બરાબર. એટલે હરગવાનું હવે ચાલુ થાય ધીમે ધીમે બે ત્રણ વર્ષમાંથી આવે એટલે.
હા, હરગવા તો થઈ જાય. હા હા, હરગવા તો બીજે વર્ષે જ ઉત્પાદન થઈ જાય.
હમ
પણ અમારે મેં ગમે એ વૃક્ષ વાવ્યું ને તો પૂછ્યા વગર નથી વાવ્યું. હરગવા એક પૂછ્યા વગર વવાઈ ગયા હતા, એટલે ગયા વર્ષે મારે કાઢવા પડ્યા.
બરાબર.
પાછો મેં સાહેબને ફોન કર્યો ને મને કે તમારે અવળા વવાઈ ગયા છે, એટલે મેં કાઢી નાખ્યા.
હા હા,
એ આ લાઈનમાં વવાઈ ગયા હતા મારે વાવવાના હતા આંબાની લાઈન.
બરાબર, સમજાઈ ગયું. હમ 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 આ શાકભાજીની લાઈન આખી માલશે.
હા, આ આખી શાકભાજીની લાઈન.
બરાબર. એટલે આ ખૂબ સરસ મજાનું પંચસ્તરીય છે, બહુ સારો મસ્તનો કોન્સેપ્ટ છે અને તમારી આવક કન્ટિન્યુઅસલી રહે એ રીતનો આ પ્રકારની આખી સિસ્ટમ છે. તમારે એકવાર ફોન નંબર આપી દો, કોઈ ખેડૂત મિત્રોને જો પંચસ્તરીય પોતાના ફાર્મ ઉપર બનાવવું હોય તો તમારે માર્ગદર્શન લઈ શકે.
મારા ફોન નંબર છે નવ્વાણું સાત ત્રાણું એકાવન એકાવન જીરો.
ને આ ફાર્મનું એડ્રેસ આપી દો, કદાચ એને જો રૂબરૂ મુલાકાત લેવી હોય.
હા, આમ અમરેલીથી કુકાવાવ રોડ ઉપર આકડિયા વટો એટલે સાત કિલોમીટર ઉપર, અમરાપુરથી એક કિલોમીટર આગળ છે ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ.
અને હાવ રોડ ટચ જ છે.
ને બીજું વસ્તુ એ કે ઘણા ખેડૂત મિત્રોના માર્કેટિંગના પ્રશ્ન હોય છે કે અમે બધું ઉગાડી લઈએ, ઓર્ગેનિક વસ્તુ કરીએ, માર્કેટ તમને આવા કંઈ માર્કેટિંગના પ્રશ્ન અનુભવ્યો હોય? તમે ત્રણ ચાર વર્ષ ત્યાં કરો છો.
અમે તો માર્કેટિંગ માટે ખૂબ જજીમાં, પણ અમે કેવી રીતે વેચાણ કર્યું ચાલુ એને હું તમને એક ઉદાહરણ દઉં કે ભાઈ આપણે માનો કે વીસ કે પચીસ હગાવાલા હોય, એમાંથી પચાસ ટકા તો સદ્ધર હોય જ, આપણો માલ ખાય કે.
હમ હમ હા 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 હોય જ, હોય હોય.
તો મેં બે વર્ષ બધાને ફ્રી દીધું, કીધું ખાવ, તમને સારું લાગે તો મગાવજો.
હમ તો હમ હમ
તો જે લોકો માનો ભાઈ આ વર્ષે અમે બાર સત્તર મણ કેરી થઈ વેચી નથી, બધી હગાવાલાને જ આપી.
બરાબર. હા,
તો જેટલા એ કેરી ખાધી એટલે બધાએ કીધું ભાઈ આવતા વર્ષે અમને કોઈ કે બે મણ જોઈ, કોઈ કે પાંચ મણ જોઈ. એટલે મારે આવતા વર્ષે કેરી મારે ક્યાંય વેચવા જવી પડશે નહીં, આ એ જ મેળે વેચાઈ જશે.
માર્કેટ કેરીનું માર્કેટ ગોતવાની જરૂર જ નથી તમારે, એની મેળે વેચાઈ જાય. એટલે આ ખૂબ અગત્યની વાત કરી ઘનશ્યામભાઈએ કે માર્કેટ કઈ રીતના ડેવલપ કરવું. આપણે સંબંધ બનાવવાના છે, જો સંબંધ બની ગયા તો માર્કેટ ઓટોમેટિક બની જાય.
હા, સો ટકા. પણ એમાં બે મેઇન વસ્તુ એક છે કે ઘણા ખેડૂતો પોતાની જે પ્રણાલિકા છે, પ્રમાણિકતા એ જાળવતા નથી.
હા હા, ના એ મેન વસ્તુ છે.
એ સો ટકા જાળવવી પડે. મારી એક ખાસિયત એ છે કે હું ક્યારેય કોઈનો બીજાનો માલ નથી વેચતો.
ના બરાબર.
મારી પાસે માલ ન હોય તો હું કહી દઉં ભાઈ આ ભાઈ પાસે છે, તમને અનુકૂળ આવે ને ગમે તો લઈ લ્યો, મારી આગળ નથી.
હમ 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 નથી, બરાબર.
કોઈનું લઈને વેચવાનું નહીં ક્યારે.
હા હા
એમાં આપણે આપણા ગ્રાહક તૂટે છે.
હા, ગ્રાહક તૂટે એટલે વિશ્વાસ, મેન વસ્તુ વિશ્વાસ છે પ્રાકૃતિક કૃષિમાં. જો ગ્રાહકને તમારી ઉપર વિશ્વાસ બેસી ગયો એટલે તમારા ખેતર ઉપરથી તમારો માલ વયો જાય, એ તમારો અનુભવ બોલે અત્યારે.
હા, સો ટકા વિયો જાય અનુભવ બોલે. હા,
એટલે આ પ્રાકૃતિક કૃષિ બહુ અગત્યની કૃષિ છે. દિવસે દિવસે જેમ રોગચાળો વધવાનો છે, જમીનમાં ઉત્પાદન કરવાની ક્ષમતા ઘટશે, એટલે જીવામૃત, બીજ જીવામૃત, ઘન જીવામૃત એ બધાનો ઉપયોગ આપણે આજને તો કાલ ને પાંચ વર્ષ પછી કરવો જ જોઈએ ખેતરની અંદર.
અહીંયા અમારે સાહેબ મરચી આવક ગયા વર્ષે પુષ્કળ હતી. તો મેં જ્યારે વાવી ને ત્યારે બધા એમ કહેતા કે આ દવાવાળાને મરચી નથી થતી તો તમારે ક્યાંથી થાય એમ.
હમ
પણ મરચી સારી થઈ. બીજું કે ગામમાં અઢીસોથી ત્રણસો રૂપિયામાં કિલો મરચું વેચાતું હતું તોય કોઈ લેતું નહોતું, જ્યારે આપણું લોકો ચારસો રૂપિયામાં મરચું લેવા તૈયાર હતા.
બરાબર. એ આ પંચસ્તરીય વસ્તુનો અને ઓર્ગેનિક વસ્તુનો પાવર.
જે એટલે બીજું કે જેણે મરચી કરી હતી ને એને આપણું મરચું ખાધું, ખાય છે કે ભાઈ તમારું સો ટકા દવા વગરનું છે એમ.
હા, એને ખબર હે કેટલી દવા નાખી, કેટલા ડબલા ખાલી કર્યા ખેતરમાં, એને ખબર હે.
હા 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 હા, ઘણા ખેડૂતો એવા છે કે અમારું મરચું લઈ ગયા.
એને ચમચી નાખવી ને મરચીનો તો વિચાર કરે કે અમે કેટલા સ્પ્રે મારેલા, ને મરચી તો કુલ દવાનું ઘર જ છે.
હા, કેટલા સ્પ્રે? હા, મારેલા.
એટલે એટલે આપણે આપણા ઘરને આપણે સારું ખવડાવીએ એટલી પ્રાકૃતિક કૃષિની આપણે એક વીઘા બે વીઘામાંથી ધીમે ધીમે શરૂઆત કરવી જોઈએ.
હા, દવા ખાતરનું ફૂલ.
અને મારી તમને નમ્ર અપીલ છે કે આપણે આવા જે સક્સેસફુલ ખેડૂત છે, જે પ્રાકૃતિક કૃષિમાં બહુ આગળ વહી ગયા છે, એના માર્ગદર્શન હેઠળ તમે આત્માનો સંપર્ક કરી શકો છો, ગુજરાત પ્રાકૃતિક કૃષિ બોર્ડનો સંપર્ક કરી શકો છો. આ બધા તમારી મદદ કરવા માટે તૈયાર જ છે. એટલે તમે પ્રાકૃતિક કૃષિ કરવાની ધીમે ધીમે શરૂઆત કરો એટલે મારી નમ્ર અપીલ છે. આભાર.